નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/9/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3260થી 3570 રૂપિયા, સિંગદાણા 1200થી 1405 રૂપિયા, કલોજી 1800થી 4057 રૂપિયા, રાયડો 880થી 1280 રૂપિયા, એરંડા 1235થી 1295 રૂપિયા, ચણા 951થી 1144 રૂપિયા, રજકા બીજ 6750થી 9440 રૂપિયા, મેથી 850થી 1124 રૂપિયા, અડદ 1000થી 1574 રૂપિયા, મગ 1350થી 1820 રૂપિયા, તુવેર 960થી 1289 રૂપિયા, ધાણા 1430થી 1625 રૂપિયા, અજમો 1080થી 2020 રૂપિયા, સોયાબીન 750થી 826 રૂપિયા, જુવાર 650થી 837 રૂપિયા, લસણ 623થી 835 રૂપિયા, વરિયાળી 990થી 1279 રૂપિયા, તલ કાળા 3300થી 4260 રૂપિયા, તલ સફેદ 1500થી 1928 રૂપિયા, ઘઉં ટુકડા 521થી 556 રૂપિયા, ઘઉં લોકવન 524થી 543 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1310 રૂપિયા, મગફળી 930થી 1100 રૂપિયા, કપાસ 1251થી 1609 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.